કામગીરીનો વિરોધ થઈ રહ્યો છે. પુના ગામના યોગીચોક વિસ્તારની સોસાયટીના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. સોસાયટીના ગેટ પર સ્માર્ટ મીટર લગાવ્યા વિરોધના બેનર લગાવાયા. ડીજીવીસીએલના કર્મચારીઓએ સ્માર્ટ મીટર માટે સોસાયટીમાં પ્રવેશ નહીં કરવોનો બેનરમાં ઉલ્લેખ જોવા મળી રહ્યો છે. સોસાયટીના લોકોએ સ્માર્ટ મીટર ન જોતા હોવાની લેખિતમાં તૈયારી કરી વાંધા અરજી પણ કરી છે. સોમવારે સોસાયટીના લોકો ડીજીવીસીએલમાં વાંધા અરજી જમા કરાવશે. સ્માર્ટ મીટરનો વિરોધ સુરતમાં સામે આવ્યો છે, જ્યાં ડીજીવીસીએલમાં વાંધા અરજી પણ રજૂ કરવામાં આવશે. સામૂહિક રીતે આ વાંધા અરજી રજૂ કરવામાં આવશે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સ્માર્ટ મીટર જોઈતા નથી, સ્માર્ટ મીટર લગાવવા માટે કોઈએ પ્રવેશ કરવો નહીં તેવો પણ ઉલ્લેખ કરાયો છે.
ડીજીવીસીએલ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે તેનો જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે. આ પુણા ગામ યોગી ચોક વિસ્તારમાં આવેલી આશીર્વાદ સોસાયટી છે. એ સોસાયટીના રહીશોએ સોસાયટીની બહાર જ એક બોર્ડ મારી દીધું છે કે સ્માર્ટ મીટર લગાવવા માટે પ્રતિબંધ એરિયામાં સોસાયટીની લેખિત પરમિશન વગર કોઈએ પ્રવેશ કરવો નહીં. બે ત્રણ દિવસ પહેલા અહીંયા જીઈબીના કર્મચારીઓ આવી અને સર્વે કરી ગયા હતા, તેનો અત્યારે રહીશો જબરજસ્ત વિરોધ કરી રહ્યા છે. રહીશોનું એક કહેવું એવું છે કે ખૂબ વધારે પ્રમાણમાં બિલ આવે છે, ત્યારે રહીશોનું શું કહેવું છે કે શા માટે વિરોધ કરી રહ્યા છે એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીએ. સ્માર્ટ મીટરનો વિરોધ શા માટે?
સ્માર્ટ મીટરનો વિરોધ એટલા માટે કે જે જૂના મીટરો છે એ અમને પસંદ છે અને એમાં અમને કોઈ ફોલ્ટ દેખાતો નથી, પરંતુ સરકારશ્રી દ્વારા અથવા તો કોઈ પણ પ્રાઇવેટ કંપનીઓ દ્વારા એમનો મળતિયાઓને ફાયદો કરાવવા માટેથી અને જો સ્માર્ટ મીટર લગાવવા માંગતા હોય તો અમને પૂરેપૂરો વિરોધ છે અને સોસાયટીની અંદર અમે કોઈ પણ સંજોગોમાં સ્માર્ટ મીટર લગાવવા દેવામાં નહીં આવે.
સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે એવી ફરિયાદો?
હા, એવી ઘણી જગ્યાએ ફરિયાદો છે કે સ્માર્ટ મીટરમાં બે હજાર મંથલી બિલ આવતું એ દસ દિવસમાં બે હજાર રૂપિયા આવે, અમુકને પાંચ હજાર આવે છે. તો આ મીટર છે એ બરાબર જ છે, એમાં રેગ્યુલર બિલ આવે જ છે અને વીજ ચોરી કોઈ કરતું નથી, તો પછી સ્માર્ટ મીટરનો જરૂર શું છે? અને તમારે જો ખર્ચો જ કરવો હોય તો તમારું જે બહારનું સ્ટ્રક્ચર છે એમાં એમાં જ સ્માર્ટ કરો ને. આગળ દોયડાઓ લટકે છે એને અંડરગ્રાઉન્ડ કરો. અમે લોકોએ તો અહીંયા જીઈબીને અમારા ખર્ચે કે પાઇપ નાખી દીધેલા છે કેસિંગ, તો એ લોકો અંડરગ્રાઉન્ડ નથી કેબલ આપતા ને ઉપરથી આપે છે, ગેટ પરથી.
ચોક્કસ કેટલીક મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. સ્માર્ટ મીટરનો વિરોધ શા માટે?
અત્યારના સમયમાં એક તો મોંઘવારી છે, મોંઘવારીને લીધે અમારે જે આ મીટર છે એ બરાબર છે, અમારે સ્માર્ટ મીટરની જરૂર નથી.
ચોક્કસ બીજી બહેનો સાથે પણ વાત કરીશું. સ્માર્ટ મીટરનો વિરોધ શા માટે છે, શેને માટે?
સ્માર્ટ મીટર અમારે ન જોઈએ.
અમારે અત્યારે આ મોંઘવારી કેટલી, અમારે કેમ બધું પૂરું કરવું?
ચોક્કસ જે રીતે અહીંયા વિરોધ થઈ રહ્યો છે એમાં ચોક્કસ કહી શકીએ કે લોકોમાં જબરજસ્ત વિરોધ છે સ્માર્ટ મીટરના મુદ્દે. સુરેશભાઈ, જે વિરોધ છે એ માત્ર એક બે સોસાયટી પૂરતો નથી, તમામ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે.
વિરોધની વાત છે તો ખાલી એક સોસાયટી કે સુરત પૂરતો નહીં, પરંતુ જે જે જગ્યાએ ગુજરાતમાં મીટર લગાવવાની શરૂઆત કરી તે તમામ જગ્યાએથી વિરોધનો વંટોળ ચાલુ થયો છે. એનું કારણ એકમાત્ર કે સ્માર્ટ મીટર એ લોકોએ લાવી અને સીધા લગાવી દીધા છે. લોકોને કોઈ પણ જાતના વિશ્વાસમાં નથી લીધા કે સ્માર્ટ મીટરના જે લોકો ફાયદા ગણાવે છે એ લોકોને નથી જણાવવામાં આવ્યા. એટલે આની અંદર કોઈ પણ જાતનો લોકોને ફાયદો નથી દેખાતો, એટલે લોકો વિરોધ કરે છે. જે પ્રમાણે પેલા ઉજ્જવલા યોજના લાવ્યા, બાટલા લાવ્યા અને એમાં તમને ડાયરેક્ટ સબસિડી આપવાની વાત કરી, ગોળ ગોળ ફેરવી, અને અત્યારે સબસિડી સદંતર નાબૂદ કરી અને મોંઘવારીમાં લોકો અત્યારે પીસાઈ રહ્યા છે. બારસો રૂપિયાનો બાટલો થયો છે. મીટરમાં પણ એવી જ વાત છે કે અત્યારે લોકો સ્માર્ટ સ્માર્ટ વાતો કરે છે, મીટર લગાવવાનું છે એટલે કે અમે તમને ડાયરેક્ટ પાવર મળશે, તમે કલાકે કલાકનું તમારા મોબાઈલની અંદર જોઈ શકશો કેટલો પાવર વપરાણો. અમારે કેટલો પાવર વપરાણો એ અમારે નથી જોવું, અમને પાવર કેટલો સસ્તો મળે છે એ તમે કયો, એમાં એ વાત નથી કહેતા. અને એ લોકોને જો સ્માર્ટ મીટર લગાવવા જોઈએ અને આમાં ફાયદો હોય તો પેલા ઇન્ડસ્ટ્રીયલ કે કોમર્શિયલ વિસ્તારમાંથી લગાવવાની શરૂઆત કરે. એક બાજુ કે જ્યાંથી ચોરી રોકાય, જો ચોરી સૌથી વધારે થતી હોય તો ઇન્ડસ્ટ્રીયલ ને ઉદ્યોગોની અંદર થાય છે, તો ત્યાંથી લગાવવાની શરૂઆત કરે, રેસિડેન્ટમાંથી જ શા માટે શરૂઆત કરે છે? એટલે આનો વિરોધ છે.
ચોક્કસ જે રીતે હાલ વિરોધ થઈ રહ્યો છે એ માત્ર સુરત વરાછા રોડ કે આ આશીર્વાદ સોસાયટી એક સોસાયટી પૂરતો મર્યાદિત નથી. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં પણ સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે ત્યાં લોકો આવી જ રીતે વિરોધ કરી રહ્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, V T V news, Surat.